નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ખોડંબા પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ 2024 યોજવામાં આવ્યો. શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સ્કૂલના બાળકોને આ કાર્યક્રમમાં ગામના આગેવાનો તેમજ બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોને પ્રવેશ આપવા માટે માનનીય શ્રી રમેશચંદ્ર મીણા સાહેબ, આઈએએસ, મુખ્ય સચિવ શ્રી ગુજરાત સરકાર, અન્ન અને પુરવઠા તેમજ ગ્રાહક સુરક્ષા વિભાગ, સચિવાલય, ગાંધીનગર ઉપસ્થિત રહ્યા હતા. તેમજ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમનું સંચાલન ખોડંબા પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ રાહુલભાઈ કે પટેલ તેમજ દીપેનભાઈ પટેલ, અનિલાબેન પટેલ તેમજ રશ્મિકાબહેન પટેલ, નિશાબહેન દરજી, સીઆરસી ભરતભાઈ, ગામના સરપંચ ગિરીશભાઈ એચ પટેલ તેમજ લવજીભાઈ ડી પટેલ, મધ્યાહન ભોજન આપનાર ગિરીશભાઈ કે પટેલ તેમજ વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સ્કૂલના શિક્ષકો દ્વારા ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ભોજન સાથે સફળતાપૂર્વક ખોડંબા પ્રાથમિક શાળામાં આયોજન કરવામાં આવ્યું હતું. ભિલોડાથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.